અમદાવાદ બની રહ્યું છે સ્માર્ટ. હવે મળશે સ્માર્ટ પાર્કિંગની સુવિધા. શહેરમાં શરૂ કરાયા સ્માર્ટ પાર્કિંગ. અમદાવાદ શહેર સતત વિકસી રહ્યું છે અને આ વિકસતું અમદાવાદ ટેક્નોલોજી સાથે ખભે ખભો મિલાવીને ચાલી રહ્યું છે. સ્માર્ટ સિટી અમદાવાદ હવે વધુ સ્માર્ટ બનવા જઈ રહ્યું છે, કારણ કે શહેરમાં હવે સ્માર્ટ પાર્કિંગ બનાવવામાં આવ્યા છે. અત્યાર સુધી એએમસી હસ્તકના પાર્કિંગ સ્થળોએ માણસો રોકીને કામગીરી કરવામાં આવતી હતી, પરંતુ હવે એએમસી દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. શહેરના સિંધુ ભવન રોડ પરના ગોટીલા ગાર્ડન પાસે સ્માર્ટ પાર્કિંગ ઊભા કરવામાં આવ્યા છે. પાયલોટ પ્રોજેક્ટ હેઠળ હાલમાં પાંચ કાર માટે સ્માર્ટ પાર્કિંગ બનાવાયા છે.
गवर्नमेंट ऑफ इंडिया की स्मार्ट प्रोक्योरमेंट गाइडलाइन है, उसके अनुसार हम एक सिटी इनोवेशन एक्सचेंज प्लेटफॉर्म के तहत स्टार्टअप को साथ में लेके काम कर सकते हैं। तो यह गाइडलाइन के यूज़ करते हुए हमने अहमदाबाद के एक स्टार्टअप को साथ में रख के एक स्मार्ट पार्किंग डिवाइस डेवलप करवाया है, जो फ्लैप बेस्ड बैरियर है और ऑन स्ट्रीट पार्किंग के लिए इसका यूज़ हो सकता है। जैसे ही कोई गाड़ी पार्क होती है तो गाड़ी के आने के बाद वो फ्लैप बैरियर ऊपर हो जाता है और जितना टाइम पर गाड़ी वहाँ पर रखी है उसके बाद गाड़ी का जो चालक है वो आके पेमेंट करके उसका फ्लैप नीचे करके अपनी गाड़ी निकाल सकता है। इस प्रकार का एक डिवाइस हमने स्टार्टअप के साथ में रह के मेक इन इंडिया कॉन्सेप्ट के तहत डेवलप करवाया है। ये आ, हमारे जब तक ध्यान है तब तक ये देश भर में पहला प्रोजेक्ट है। ऐसा कोई डिवाइस अवेलेबल है नहीं। हमने बहुत रिसर्च किया था कि ऐसा कोई डिवाइस हमें मिल जाए जिसका यूज़ करके हम ऑन स्ट्रीट पार्किंग को रेगुलेट कर सके, बट इंडिया में ऐसा कोई डिवाइसेस अवेलेबल था नहीं, इसलिए फिर हमने इन हाउस डेवलप करवाने का ये कार्य हाथ में लिया था। ये जो हमने अभी पायलट प्रोजेक्ट किया है वो पायलट प्रोजेक्ट पिछले तीन महीने से चल रहा है और बहुत सक्सेसफुली चल रहा है। लोगों का हमने फीडबैक लिया है, किस तरह से उसमें इम्प्रूवमेंट कर सकते हैं वो सब हमने किया है ताकि लोगों को कोई दिक्कत ना हो, परेशानी ना हो। और ये बहुत ज़रूरी है। आज आप देखने जाए तो हर एक शहर में ऑन स्ट्रीट पार्किंग एक बहुत बड़ा चैलेंज है। हर एक म्यूनसिपल कॉरपोरेशन को ये चैलेंज आता है और इसको ही सॉल्व करने के लिए हमने गवर्नमेंट ऑफ इंडिया का स्मार्ट प्रोक्योरमेंट गाइडलाइन जो है उसका यूज़ करते हुए एक पायलट करवाया था।
આ સ્માર્ટ પાર્કિંગની વિશેષતા તમને ચોક્કસ આશ્ચર્યજનક લાગશે. આ સ્માર્ટ પાર્કિંગની સુવિધાની વાત કરવામાં આવે તો અમદાવાદમાં નિયત કરવામાં આવેલા કાર પાર્કિંગના સ્થળ પર ખાસ સેન્સર સાથેનું ડિવાઇસ ઇન્સ્ટોલ કરવામાં આવશે. કાર ચાલકે ફરજિયાત કારને સેન્સર પર લઈ જઈને કાર પાર્ક કરવાની રહેશે. કાર પાર્ક થયાના પાંચ મિનિટ બાદ પાર્કિંગ સ્થળ પર લાગેલું ફ્લિપ બેરિયર ઉપર ઉઠી જશે. આમ થવાથી ગાડીનું એક વ્હીલ લોક થઈ જશે. ત્યારબાદ કાર ચાલકને ગાડી પાર્કિંગમાંથી બહાર કાઢવા માટે પાર્કિંગ સ્લોટ પર રહેલું સ્કેનર સ્કેન કરવાનું રહેશે. જેટલો સમય ગાડી પાર્કિંગમાં રાખી હશે તેટલું પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ કર્યા બાદ જ ફ્લિપ બેરિયર નીચું થશે અને કાર પાર્કિંગમાંથી બહાર કાઢી શકાશે.
અહીં ચાર મિનિટ સુધી પાર્કિંગનો કોઈ ચાર્જ નહીં વસૂલવામાં આવે. ચાર મિનિટ બાદ નિયત કરેલી રકમ કાર ચાલકે ભરવી પડશે.
આ સ્માર્ટ ડિવાઇસ એ રીતે છે, જ્યારે આના પર ગાડી પાર્ક થાય છે તો સેન્સરને જાતે જ ખબર પડે છે કે મારા પર ગાડી પાર્ક થઈ ગઈ છે ડિવાઇસ ઉપર. એના પછી ટ્રેડિશન જે જૂની સિસ્ટમ એવી છે કે ગાડી પાર્ક કર્યા પછી આપણે કોઈને શોધવા પડે છે, એક પેલી રિસિપ્ટ લેવી પડે છે, એમાં ટાઈમ લખાવવો પડે છે, પૈસા આપવા પડે છે. તો એ બધું આની અંદર નથી કરવું પડતું અને એને જગ્યા પર ગાડી પાર્ક કરો, આપણા ફેમિલી સાથે અગર ગાર્ડનમાં આવ્યા છીએ તો ડાયરેક્ટ ત્યાં જઈ શકીએ છીએ, રેસ્ટોરન્ટમાં જઈ શકીએ છીએ. અને જ્યારે પરત આવે છે તો પરત આવવા ટાઈમ પર દરેક મશીન ઉપર એક ક્યુઆર કોડ આપ્યા હશે કે જેના માધ્યમથી જેને સ્કેન કર્યા પછી હાલ માટે પાર્કિંગ ફ્રી છે તો એમાં એક રિસિપ્ટ જનરેટ થાય છે, જેની અંદર તમામ માહિતીઓ મળે છે, જેમ કે કયા પાર્કિંગ સ્લોટ પર તમારી ગાડી પાર્ક છે, કયા ઝોનમાં છે, કેટલા વાગે તમે ગાડી પાર્ક કરી હતી અને હવે કેટલા વાગે તમારે જવું છે. એમાં નીચે હાલ માટે અનલોક બટનનો ઓપ્શન આપેલો છે. એ અનલોક બટન ક્લિક કરવાને સાથે જ જે તમારી ગાડી લોક થઈ છે કે જે બેરિયર ઊંચ ઊંચું થયેલું છે એ ઓટોમેટિક ડાઉન થઈ જશે અને તમારી ગાડી નીકળી શકશે.
અમદાવાદ શહેરમાં સ્માર્ટ પાર્કિંગ માટે ચાલીસ સ્થળો પસંદ કરવામાં આવ્યા છે, જ્યાં રૂપિયા પાંચ કરોડના ખર્ચે સ્માર્ટ પાર્કિંગ શરૂ કરાશે. સાત ઝોનમાં પ્રતિ ઝોન પાંચ જેટલા સ્માર્ટ પાર્કિંગ બનશે. એટલું જ નહીં, પાર્કિંગનો ખ્યાલ ન હોય તો મેપ પરથી પાર્કિંગની માહિતી મળી રહેશે. હાલ તો સિંધુ ભવન રોડ પર આ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં શહેરના વિવિધ વિસ્તારોમાં આ સ્માર્ટ પાર્કિંગ શરૂ કરાશે, જે ટ્રાફિકની સમસ્યાને નિયંત્રણ કરવા માટે ખૂબ જ મહત્વના સાબિત થશે. Bureau report, V T V news.